ક્વેશ્ચન એ પણ આવે કે હવે સોશિયલ મીડિયામાં યુટ્યુબનું એક્સેસ લોકોને મળ્યું તો બહારથી ઘણી બધી જે મોટિવેશનની ક્લિપ્સ આવતી હોય, એમાં સ્ટીવ જોબ્સનું એક ફેમસ છે કે "Do what you love and love what you do." હવે બધા લોકોને એવું કામ કરવું હોય કે જેમાં એ લોકો એમને આનંદ આવે, કે જે કામ એમને ગમતું હોય, પણ બધા એટલા લકી નથી હોતા કે એવું કામ મળે કે જેમાં એમને આનંદ આવે. તો હવે જે કામ મળ્યું છે એમને એ કામને આનંદથી કેવી રીતે કરવું?
જુઓ, પહેલાં તો જે મળતું છે એની કોશિશ જ કરવી જોઈએ અને મરી જઈએ ત્યાં સુધી કરવી જોઈએ. બહુ ડેસ્પરેટલી કહું છું, કરવી જ જોઈએ. પણ નથી મળતું તો જે મળે છે એના સિવાય તમારી પાસે ઓપ્શન નથી, તમારે એ જ કરવાનું છે, તો એને દિલથી કરો. એક મંદિર બનતું હતું, એમાં ત્રણ મજૂરો કામ કરતા હતા. તો એક પત્રકારે એક પહેલા મજૂરને પૂછ્યું આવી 45 ડિગ્રી ટેમ્પરેચરમાં કે તમને કેવું લાગે છે? પેલા સીધી ગાળ બોલી કે કંઈ ભાન નથી પડતું, મજૂરી કરું છું. તો ત્યાંથી જતો રહ્યો. બીજાએ એમ કહ્યું કે તું શું કરે છે? તો કે સાહેબ, મજૂરી તો બધે કરવાની છે, પેટ ભરવા માટે કરવું પડશે એટલે મજૂરી કરું છું. ત્રીજા મજૂરને પૂછ્યું કે તું શું કરે? તો એણે એમ કીધું કે સાહેબ, મજૂરી તો બધે કરવાની છે, આજે મંદિરમાં કામ કરવા મળ્યું છે. એટલે ચોઇસ is yours. કે મને જે I was literally waiter in a hotel for 3 years in my life when I was in college. મારી સાથેવાળા હજુ વેઇટર છે, હું અહીંયા બેઠો છું તમારી સમક્ષ. પણ એ કામ પણ મેં ભગવાનની પૂજા સમજીને કર્યું. એટલે જ્યારે કોઈ ઓપ્શન ના હોય આપણને ગમતો, ત્યારે જે ઓપ્શન છે એ ભગવાને તમારા માટે બેસ્ટ મૂક્યો છે, એને પોતાના બાપનું સમજીને એ કામ કરો તો સફળતા મળે જ છે. કે મે બી કે તમને જે ગમતું હતું એ એટલે નથી મળ્યું કે તમારા માટે યોગ્ય નહોતું, એવું ઉપરવાળાને લાગે છે. હું ઉપરવાળાને બહુ માનું છું, એટલે એ શક્તિ આપણને કરવા નથી, એટલે આપણને રિગ્રેટ રહે છે કે સાલું આ થયું નહીં, મારે આ કરવું હતું પણ આ થયું નહીં. પણ ભાઈ, એટલે નથી થયું કે લાંબા ગાળે તારા માટે બરાબર નથી. એટલે આજે તને નથી ગમતું એ તને મળ્યું છે તો એ તારા માટે યોગ્ય છે, માટે તું અહીંયા છે. એટલે બધા પ્રયત્નો કરવા છતાં, ધારો કે મારે રાની મુખર્જી જોડે લગ્ન કરવા હતા પણ એ ના મળી, તો હવે જે મળી છે રાની મુખર્જી, એ તો કોઈ એકને જ મળવાની છે. એટલે હું એવું માનું છું કે પ્રયત્નો ચોક્કસ કરવા જોઈએ, પણ એ કર્યા પછી જો ન મળે તો જે મળે છે એ આપણા માટે બેસ્ટ એવું ઈશ્વરે નક્કી કર્યું છે, એને સરસ રીતે કરવું જોઈએ. એટલે એમાં કોઈ બીજી ફિલોસોફી નથી કશું.
સાચું.